નમસ્કાર ખેડૂત મિત્રો, zermuktkheti અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત હું કિશન પટેલ આપ સર્વે ખેડૂત મિત્રોનું નવા વિડીયો થકી હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છીએ વડાલ તાલુકાના થુરાવાસ ગામની અંદર, જ્યાં પ્રગતિશીલ ખેડૂત અહીંયા ઉપસ્થિત છે. એમના કારેલાના ફિલ્ડની અંદર આપણું કામા કંપનીનું નવલું નજરાણું ડૉક્ટર પ્રાણશક્તિ પ્રોડક્ટનો અહીંયા યુઝ થયેલો છે અને શું પરિણામ, આ કારેલીની પહેલાં વિશેષતા શું હતી અને પ્રાણશક્તિનો છંટકાવ કર્યા બાદ શું પરિણામ જાણવા મળ્યા છે એ આ ખેડૂત મિત્રો જોડે જાણીશું. તો મોટાભાઈ, આપણો પરિચય આપશો, નામ, ગામ, તાલુકો અને જિલ્લો.
પટેલ હર્ષદ કુમાર ભોગીભાઈ, ગામ થુરાવાસ, તાલુકો વડાલી, જિલ્લો સાબરકાંઠા.
તો હર્ષદભાઈ, આપ કારેલાના ફિલ્ડની અંદર આપણો પહેલાં ડૉક્ટર પ્રાણશક્તિનો સ્પ્રે નહોતો કર્યો, એ ટાઈમની શું કન્ડિશન હતી અને સ્પ્રે કર્યા બાદ શું પ્રતિસાદ જાણવા મળ્યા છે, શું રિઝલ્ટ જાણવા મળ્યા છે એ ખાસ ખેડૂત મિત્રોને જણાવજો.
ફ્લાવરિંગ બહુ આવ્યું છે, ફૂટ બહુ આવે છે અને ગ્રીનરી બહુ છે.
જ્યારે સ્પ્રે નહોતો કર્યો એ ટાઈમે શું કન્ડિશન હતી?
ફૂટ ઓછી હતી.
ડૉક્ટર પ્રાણશક્તિનો સ્પ્રે કર્યા બાદ કેટલા દિવસની અંદર આપણે જાણવું હોય ખેડૂત મિત્રોને તો કેટલા દિવસની અંદર રિઝલ્ટ જાણવા મળ્યા છે એ પણ ખાસ જણાવજો.
ત્રણ ચાર દિવસ
ત્રણથી ચાર દિવસની અંદર ફૂટ, નવી ફૂટ ચાલુ થઈ ગઈ છે, પ્લસ પોઈન્ટ ફ્લાવરિંગ છે.
ફૂટ આવવા માંડી, ચાલુ થઈ ગઈ.
ખેડૂત મિત્રો, તમે લાઈવ જોઈ શકો છો, આની અંદર નવી ફૂટ છે. આ નવી જે ફૂટ છે એ નવી ફૂટ ચાલુ થઈ ગઈ છે અને એની અંદર ફ્લાવરિંગમાં પણ વધારો એવો જોવા મળી રહ્યો છે. અને અત્યારે કારેલા તમે જોઈ શકો છો, એની ગ્રીનરી છે એ અદ્ભુત પ્રમાણમાં એની લશ ગ્રીન ગ્રીનરી આ કારેલાના ફિલ્ડની અંદર તમે લાઈવ ખેડૂત મિત્રો નિહાળી શકો છો. હર્ષદભાઈ, તમે આ ડૉક્ટર પ્રાણશક્તિ જે પ્રોડક્ટ્સ છે એ ખેડૂતોને વાપરવી હોય તો એના માટે શું ભલામણ કરવા માંગો છો કે આ ડૉક્ટર પ્રાણશક્તિનું રિઝલ્ટ કેવું જોવા મળી રહ્યું છે ખાસ આ ફિલ્ડના અનુસંધાનમાં?
પ્રાણ શક્તિ વાપરી શકાય, કારણ કે ગ્રીનરી સારી છે, બધી સારી, ચૂસા જીવાત માટે બધું માટે સારું છે.
તો નવી વાત સાથે, નવા વિડીયો સાથે ફરી મળીશું. જય જવાન, જય કિસાન.